નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. પાકિસ્તાને LoC પાસે ફાયરિંગ કરતા ભારતીય સેનાએ પણ વળતા જવાબ આપ્યા છે. તારીખ પાંચ અને છ મે બે હજાર પચીસની રાત્રે પાકિસ્તાની સેનાએ જમ્મુ કાશ્મીરના કુપવાડા, બારામુલ્લા, પૂંછ, રાજૌરી, મેંઢર, નૌશેરા, સુંદરબની અને અખનૂરની આસપાસના વિસ્તારમાં નિયંત્રણ રેખાની પાર ચોકીઓ ઉપર ઉકસાવા વગર નાના હથિયારો દ્વારા ફાયરિંગ કર્યું હતું. ભારતીય સેનાએ પણ યોગ્ય કાર્યવાહી કરતા જડબાતોડ જવાબ આપ્યો હતો. પહેલગામ હુમલા બાદ પાકિસ્તાન સળંગ બારમા દિવસે જમ્મુ કાશ્મીર LoC ખાતે સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું હતું. પાકિસ્તાની સેનાએ ભારતીય ચોકીઓ ઉપર ઉશ્કેર્યા વિના નાના હથિયારો વડે હવામાં ગોળીબાર કર્યો છે. તો રક્ષા મંત્રાલયે નિવેદનમાં જણાવ્યું હતું કે પાકિસ્તાની સેના જમ્મુ કાશ્મીરના કુપવાડા, બારામુલ્લા, પૂંછ, રાજૌરી, મેંઢર, નૌશેરા, સુંદરબની અને અખનૂરમાં આવેલી LoC ઉપર ગોળીબાર કરી રહી છે. ભારતીય સેના પર તેનો યોગ્ય જવાબ આપી રહી છે. ભારતે ગઈકાલે સિંધુ જળ સંધિ ઉપર રોકના ભાગરૂપે ચિનાબ નદીના પાણી રોક્યા હતા.